નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી દરરોજના સમાચારોથી તમે માહિતગાર રહો. આજના 50 મહત્વના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત હવામાનને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેવાની તો કેટલીક જગ્યાએ માવઠું થવાની આગાહી કરી છે. તો 9 એપ્રિલ પછી તાપમાનમાં વધારો થવાની શક્યતા પણ દર્શાવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં 7 એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, તો 9 એપ્રિલ બાદ તાપમાનમાં વધારો થવાની પણ તેમણે આગાહી કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે 12થી 18 એપ્રિલ દરમિયાન માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. પૂર્વ ગુજરાત અને સાબરકાંઠામાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરી છે. રાજ્યમાં અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર ગોધરામાં આગ લાગવાની ઘટના બની છે. પંચમહાલના ગોધરાની જીઆઈડીસીમાં દૂધની બનાવટો બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની ઘટના બની છે. ગોધરા ખાતે આવેલી ફેક્ટરીના ત્રીજા માળે આઈસ્ક્રીમના ગોડાઉનમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ગોધરા ફાયર બ્રિગેડના 3 ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરાયા હતા. આગની ઘટનાને પગલે ફેક્ટરીની આસપાસના વિસ્તારમાં અફરાતફરી માહોલ જોવા મળ્યો છે. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવ્યો છે. સુરતના ગોથાણ ગામ પાસેના નાળા પર અકસ્માતની ઘટના બની છે. ટેન્કર ચાલકે પાછળથી કન્ટેનરને ટક્કર મારી છે. ટક્કર બાદ કન્ટેનર નાળા પરથી નહેરમાં ખાબક્યું હતું. અકસ્માતમાં કન્ટેનર ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. પરસોત્તમ રૂપાલાના વાંધાજનક ટિપ્પણીના પગલે રાજ્યમાં રોષ જોવા મળ્યો છે, જેના પગલે આજે ક્ષત્રિય સંકલન સમિતિ અને ભાજપ વચ્ચે બેઠક યોજવામાં આવી હતી, પરંતુ આ બેઠકમાં કોઈપણ પ્રકારનું સમાધાન સધાયું નથી, જેમાં પ્રદેશ અધ્યક્ષે પણ મોટું મન રાખીને માફ કરવા વિનંતી કરી હતી. પરંતુ ક્ષત્રિય સમાજના તમામ લોકોની એક જ માંગ કરવામાં આવી રહી છે. પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. ક્ષત્રિય સમાજના કન્વીનર કરણસિંહે બેઠક પર જણાવ્યું કે રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન કરવા માંગતા નથી. કરણસિંહે કહ્યું કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય ત્યાં સુધી સંકલન સમિતિ નક્કી કરેલા કાર્યક્રમો ચાલુ રખાશે. સરકારને કટાક્ષ કરતા જણાવ્યું કે પરસોત્તમ રૂપાલા મહત્વના છે કે 22 કરોડ ક્ષત્રિયો મહત્વના છે? બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત અમદાવાદમાં 36,000થી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જે પૈકી 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે. જો કે અમદાવાદ આરટીના ઇતિહાસમાં પ્રથમવાર 180થી વધુ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે. 1.5 લાખથી વધુની આવક ધરાવનાર વાલીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સૌથી વધુ ઉદ્ગમ શાળાના 126 ફોર્મ રદ કર્યા છે.
તાજેતરમાં પૂર્ણ થયેલી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં વર્ગખંડોના સીસીટીવી તપાસવાની કામગીરી શરૂ કરાઈ હતી. અમદાવાદ શહેરની શાળાઓના સીસીટીવી તપાસતા 16 કોપી કેસના બનાવો સામે આવ્યા છે. વર્ગખંડ નિરીક્ષકનું ધ્યાન ના હોય ત્યારે વિદ્યાર્થીઓ પૂરવણી બદલતા, કાપલી કરતા કે એકબીજામાંથી જોતા હોવાનું સીસીટીવીમાં ધ્યાને આવ્યું છે. આ ઉપરાંત સેન્ટ્રલ જેલમાં પરીક્ષા આપતા 4 કેદી પણ કોપી કરતા ઝડપાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા જ આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી પૂર્વે જામનગરમાં આપના સંગઠનમાં મોટું ગાબડું પડ્યું છે. એએપી શહેર પ્રમુખ કરસન કરમુરે રાજીનામું આપ્યું છે. તેમની સાથે ઉપપ્રમુખ આશીષ સોજિત્રા, આશીષ કટારિયાએ પણ રાજીનામું આપી લીધું છે. અશ્વિન પ્રજાપતિ સહિત 17 હોદ્દેદારોના રાજીનામા પડ્યા છે. રાજકોટમાં લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જ્યારથી ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું છે ત્યારથી તેમની સામે વિરોધ થઈ રહ્યો છે. જો કે આ નિવેદન બાદ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી હતી, પરંતુ ત્યારબાદ પણ તેમની ટિકિટ રદ કરવાની માંગ થઈ રહી છે. ત્યારે મહિલા કોંગ્રેસ નેતાની ટીમ દ્વારા શહેરમાં અલગ અલગ જગ્યાએ બોયકોટ રૂપાલાના પોસ્ટર લગાવવામાં આવ્યા છે, તો સોશિયલ મીડિયા પર રૂપાલાના સમર્થનમાં કડવા પાટીદારોએ પોસ્ટ કરી રહ્યા છે. આ ઉપરાંત હવે ભાજપમાં જોડાયેલા અંબરીશ ડેર પણ હવે મેદાને આવ્યા છે. રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા ક્ષત્રિય સમાજના નિવેદન માટે અમદાવાદમાં બેઠક મળી હતી, જ્યાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જે પછી એક તરફ ક્ષત્રિય સમાજ હજી પણ માફી આપવા તૈયાર નથી, ત્યાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ સામે આવ્યો છે. લોકસભા રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. ત્યારે રાજકોટમાં પદ્મિનીબા વાળાએ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કર્યો છે. તેમની સાથે ક્ષત્રિય મહિલાઓએ પણ અન્નનો ત્યાગ કર્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બુધવારે કેરળની વાયનાડ સીટ પરથી લોકસભા ચૂંટણી 2024 માટે ઉમેદવારી પત્રક ભર્યું. આ દરમિયાન રાહુલ ગાંધીએ ચૂંટણી એફિડેવિટ પણ દાખલ કરી, જે મુજબ તેમની પાસે હાલ કેશ તરીકે 55,000 રૂપિયા છે. નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન રાહુલ ગાંધીની કુલ આવક 1,02,78,680 રૂપિયા રહી હતી. રાહુલ ગાંધીએ પોતાની એફિડેવિટમાં જણાવ્યું કે તેના નામે બેંકમાં 26.25 લાખ રૂપિયા ડિપોઝિટ છે. તેમનું શેર બજારમાં કુલ રોકાણ 4.33 કરોડ રૂપિયાનું છે. કોંગ્રેસ સાંસદ પાસે યંગ ઇન્ડિયાના 100 રૂપિયાની કિંમતના 1900 ઇક્વિટી શેર છે, જે કુલ 1,90,000 રૂપિયા થાય. આ ઉપરાંત 25 કંપનીઓના શેર તેની પાસે છે. રાહુલ ગાંધીએ કુલ 7 મ્યુચ્યુઅલ ફંડમાં પણ 3.81 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, જ્યારે સોવરેન ગોલ્ડ બોન્ડમાં રોકાણ 15.21 લાખ રૂપિયાનું છે. કોંગ્રેસ નેતા પાસે 4.2 લાખ રૂપિયાની જ્વેલરી પણ છે. રાજ્યમાં અવારનવાર અખાદ્ય વસ્તુઓનો જથ્થો ઝડપાતો રહે છે, ત્યારે સુરતમાં ફરી એકવાર આરોગ્ય વિભાગે દરોડાના દોરની શરૂઆત કરી છે. સુરતમાં આઈસ ડિશ વિક્રેતા પર આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. શહેરના 16 વિક્રેતાને ત્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા સેમ્પલ લેવાયા છે. આઈસ ડિશમાં નાખવામાં આવતા આ ડ્રાયફ્રૂટ, કલર, ક્રીમ સહિતની વસ્તુના સેમ્પલ લેવાયા છે. કેટલાક વિક્રેતા હલકી કક્ષાના ખાદ્ય પદાર્થ વાપરતા હોવાની આશંકાના કારણે આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા છે. 2 દિવસ બાદ સેમ્પલના રિપોર્ટને આધારે પગલાં ભરવામાં આવશે.
ગુજરાતમાં આગામી 7મી મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ખાસ કરીને ગુજરાતના સરહદી જિલ્લા બનાસકાંઠામાં પોલીસ વધારે સજાગ જોવા મળી રહી છે. એવામાં આજે પાલનપુર બસ સ્પોટમાં કાફેની આડમાં આ ધમધમતા કપલ રૂમમાં પોલીસે દરોડા પાડતા ગભરાયેલી બે યુવતીઓએ ત્રીજા માળેથી કૂદકો માર્યો હતો, જેથી બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હકીકતમાં પાલનપુર પોલીસને બાતમી મળી હતી કે નવા બસ સ્પોટ પર 7થી 8 જેટલા કાફે આવેલા છે, જે પૈકી કેટલાક કાફેમાં પડદા ગોઠવીને યુવક યુવતીઓને પ્રાઇવસી આપવામાં આવી રહી છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમીના આધારે આજે પોલીસની ટીમે બસ સ્પોટના ત્રીજા માળે આવેલા ફર્સ્ટ ડેટ નામના કાફેમાં દરોડો પાડ્યો હતો. અચાનક પોલીસ ત્રાટકતા પ્રાઇવસી માણી રહેલા યુવક યુવતીઓમાં નાસભાગ મચી જવા પામી હતી, જે પૈકી બે જેટલી યુવતીઓ ગભરાઈ જતા તેમણે કાફેના પાછળના ભાગમાં આવેલી બારીમાંથી નીચે છલાંગ લગાવી હતી. ત્રીજા માળેથી નીચે પટકાતા બંને યુવતીઓ ઇજાગ્રસ્ત થઈ હતી, જેથી પોલીસ પણ નીચે દોડી આવી હતી. આ દરમિયાન કેફેમાં રહેલા અન્ય યુવક યુવતીઓ નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. હવામાન વિભાગે આ વર્ષ માટે ભીષણ ગરમીની ચેતવણી આપી છે, જેને લઈને કેન્દ્ર સરકાર અત્યારથી જ એક્ટિવ મોડમાં આવી ગઈ છે. આઈએમડીની ચેતવણી બાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય તેમજ પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે બેઠક કરી હતી, જેમાં આઈએમડી, સ્વાસ્થ્ય વિભાગ અને આપદા પ્રબંધનના અધિકારીઓ હાજર હતા. સમીક્ષા બેઠકમાં સ્વાસ્થ્ય મંત્રાલયે કેન્દ્ર સરકાર તરફથી રાજ્ય સરકારોને એડવાઇઝરી બહાર પાડવાનું કહ્યું છે. બેઠક પછી મનસુખ માંડવિયાએ કહ્યું કે આઈએમડીએ આ વર્ષ માટે અલનીનોની ભવિષ્યવાણી કરી અને તેથી આ વર્ષે હીટવેવની શક્યતા વધુ છે. આઈએમડીનું કહેવું છે કે આ ગરમીમાં તાપમાન સામાન્યથી વધુ હશે. તેમણે કહ્યું કે આ વર્ષે ચૂંટણી છે અને હીટવેવને પગલે હીટ સ્ટ્રોક ન થાય ત્યારે તેનાથી બચવા મેં આઈએમડી, સ્વાસ્થ્ય વિભાગ અને આપદા પ્રબંધના અધિકારીઓ સાથે વિસ્તૃત સમીક્ષા કરી અને કેન્દ્ર દ્વારા રાજ્ય સરકારોને એડવાઇઝરી બહાર પાડવાનું કહ્યું છે. હવામાન વિભાગે મંગળવારે દક્ષિણ બંગાળના જિલ્લામાં 6 એપ્રિલ સુધી લૂની ચેતવણી જાહેર કરી. હવામાન કાર્યાલયે દક્ષિણ બંગાળના જિલ્લામાં આગામી કેટલાક દિવસોમાં દિવસનું મહત્તમ તાપમાનમાંથી 2થી 3 ડિગ્રી સેલ્સિયસની વૃદ્ધિની ચેતવણી આપી છે. દેશભરમાં એપ્રિલથી જૂન સુધી સૌથી સૌથી વધુ ગરમી પડવાની આશંકા છે, જેનો મધ્ય અને પશ્ચિમી ભાગોમાં ગંભીર પ્રભાવ પડશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તરી કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તરી છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાં ગરમીની સૌથી ખરાબ અસર પડી શકે છે. એપ્રિલ અને જૂન વચ્ચે દેશના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્યથી ઉપર રહેવાની આશંકા છે. હરિયાણાના ભિવાનીના રહેવાસી ઓલિમ્પિયન બોક્સર વિજેન્દરસિંહ બુધવારે ભાજપમાં જોડાયા છે. તેમણે નવી દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પાર્ટીની સદસ્યતા લીધી. વિજેન્દર 2019માં કોંગ્રેસમાં જોડાયા હતા. પાર્ટીએ તેમને દક્ષિણ દિલ્હીથી લોકસભાના ઉમેદવાર બનાવ્યા હતા, પરંતુ તેઓ ચૂંટણી હારી ગયા હતા. વિજેન્દર હરિયાણા જિલ્લાના ભિવાનીનો રહેવાસી છે. જાટ સમુદાયમાંથી આવે છે. આવી સ્થિતિમાં એની અસર પશ્ચિમ યુપી અને હરિયાણાની સીટો પર પડી શકે છે. તેમણે 2008 બીજિંગ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આટલું જ નહીં, તેમણે એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો.
આમ આદમી પાર્ટી એપીના રાજ્યસભા સાંસદ સંજય સિંહને 6 મહિના બાદ આજે રાત્રે 8 કલાક 15 મિનિટ વાગે તિહાર જેલમાંથી જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. જેલમાંથી બહાર આવીને તેમણે કાર્યકરોનું અભિવાદન કર્યું હતું. આ પછી તેઓ સીધા અરવિંદ કેજરીવાલના ઘરે ગયા હતા. સંજય અરવિંદની પત્ની સુનીતા કેજરીવાલને મળ્યા, તેમને પગે લાગ્યા. આ પછી સંજય લગભગ 10:15 વાગે એએપી પાર્ટી ઓફિસ પહોંચ્યા. અહીં ગોપાલ રાયે હાર પહેરાવીને સંજયનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સંજયે કાર્યકરોને સંબોધ્યા. સુપ્રીમ કોર્ટે મંગળવારે 2 એપ્રિલ તેમને દિલ્હી લીકર પોલિસી કેસમાં જામીન આપ્યા હતા. કાયદાકીય પ્રક્રિયાને કારણે ગઈકાલે મુક્તિ થઈ શકી ન હતી. સંજય સિંહની પત્ની અનિતા સિંહ બુધવારે જામીનની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે રાઉસ એવન્યુ કોર્ટ પહોંચી હતી. સંજય સિંહની પત્નીએ 2 લાખ રૂપિયાના બોન્ડ ભર્યા હતા. મિઝોરમમાં 3 દિવસ પહેલા આવેલા વાવાઝોડાને કારણે 2500થી વધુ મકાનોને ભારે નુકસાન થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાને કારણે મિઝોરમમાં રહેણાંક મકાનો, શાળાઓ અને સરકારી ઇમારતોને નુકસાન થયું છે, જ્યારે એક મહિલાનું મોત થયું છે. મળતી માહિતી મુજબ મિઝોરમમાં વાવાઝોડાને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વાવાઝોડું એટલું પ્રચંડ હતું કે લગભગ 2500થી વધુ રહેણાંક મકાનો, સ્કૂલ, કોલેજો અને સરકારી ઇમારતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થતા વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. પ્રભાવિત વિસ્તારમાં પાણી અને અન્ન વગર લોકોને મુશ્કેલીમાં છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ વાવાઝોડામાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે અન્ય અનેક લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે તેમની ધરપકડ અને રિમાન્ડને દિલ્હી હાઈકોર્ટમાં પડકારી છે. જસ્ટિસ સ્વર્ણકાંત શર્માની કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. કેજરીવાલ વતી વરિષ્ઠ વકીલ અભિષેક મનુ સિંઘવી અને એડવોકેટ વિક્રમ ચૌધરી હાજર છે. ઈડી વતી એએસજી એસવી રાજુએ દલીલો કરી હતી. સિંઘવીએ કોર્ટમાં કહ્યું, લેવલ પ્લેઇંગને ધ્યાનમાં રાખીને આ ખૂબ જ મહત્વપૂર્ણ કેસ છે. એમાં સ્વતંત્ર અને નિષ્પક્ષ લોકસભા ચૂંટણીનો સમાવેશ થાય છે, જે લોકશાહીનો એક ભાગ છે. એ આપણું મૂળભૂત માળખું બનાવે છે. કેજરીવાલની ધરપકડથી એ નિશ્ચિત થઈ ગયું છે કે તેઓ લોકતાંત્રિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકશે નહીં. તેલંગાણાના સંગારેડ્ડીમાં કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા ભયંકર બ્લાસ્ટ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 5થી વધુ લોકોના મોત થયાની આશંકા છે. સમગ્ર ઘટનાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ તેલંગાણામાં આવેલા સંગારેડ્ડીના કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતાની સાથે જ ભયંકર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતા અનેક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટના કારણે 5થી વધુ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 10થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે.
દેશભરમાં યોજાનારી ચૂંટણી પંચ આગામી લોકસભા ચૂંટણીને લઈને એક્શન મોડમાં આવી ગયું છે. આગામી ચૂંટણીને લઈ ચૂંટણી પંચે બેઠક યોજી હતી, જેમાં કાયદા અને સુરક્ષા વ્યવસ્થા અંગેની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. ઈસીની મહત્વની બેઠકમાં અધિકારીઓને કહેવામાં આવ્યું હતું કે આ ચૂંટણીમાં કોઈપણ પ્રકારની બેદરકારી સાખી લેવામાં આવશે નહીં. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની સુરક્ષા એજન્સીઓના દિગ્ગજ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્યોના મુખ્ય સચિવો, ડીજીપી, ગૃહ મંત્રાલય, સંરક્ષણ મંત્રાલય અને સીએપીએફના વડાઓએ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ચૂંટણી પંચે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નજર રાખવા અને જપ્તી અટકાવવા માટે ઘણા પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ચૂંટણી પંચે 8 રાજ્યોના જિલ્લા મેજિસ્ટ્રેટ, ડીએમ અને 12 પોલીસ અધિક્ષકો એસપીની કામગીરીને લઈને મોટો નિર્ણય લીધો છે. પંચે કહ્યું છે કે લોકસભા ચૂંટણી 2004 પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમને ચૂંટણી ડ્યુટી સોંપવામાં આવશે નહીં. ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર, નવા ચૂંટણી કમિશનરો જ્ઞાનેશ કુમાર અને સુખબીર સંધુની યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી પંચે 5 રાજ્યો આસામ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં જિલ્લા મેજિસ્ટ્રેટ, ડીએમ, પોલીસ અધિક્ષક SP, deputy inspector general DIG, inspector general IG રેન્કના અધિકારીઓની બદલી કરવાનો આદેશ જારી કર્યો છે અને બદલી કરાયેલા તમામ અધિકારીઓનો ચાર્જ તેમના તાત્કાલિક જુનિયર અધિકારીઓને સોંપવા કહ્યું છે. બિહારમાં ફરી રાજકીય ધમાસાણ શરૂ થઈ ગયું છે. રાજ્યની 40 લોકસભા બેઠકોમાંથી 5 બેઠક પર ચૂંટણી લડી રહેલી ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ એલજેપીઆરને મોટો ઝટકો લાગ્યો છે. એવું કહેવાય છે કે પાર્ટીના લગભગ 2 ડઝન નેતાઓએ ચિરાગ પાસવાનથી નારાજ થઈ રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપનારાઓમાં પ્રદેશ સ્તરના પદાધિકારીઓ પણ સામેલ છે. આમાંથી કેટલાકે ચિરાગ પર ટિકિટ વહેંચવાનો આક્ષેપ કર્યો. મળતા અહેવાલો મુજબ ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાથી નારાજ થઈ એલજેપીઆરના 22 રાષ્ટ્રીય અને પ્રદેશ પદાધિકારીઓએ રાજીનામું આપ્યું છે. ચિરાગ પાસવાને પાર્ટીને સમર્પિત થયેલા નેતાઓ અને કાર્યકર્તાઓના બદલે બહારના ઉમેદવારને ટિકિટ આપવાનો નિર્ણય કરતા આ નેતાઓ નારાજ થયા છે. એવું કહેવાય છે કે રાજીનામું આપનાર બળવાખોર સાંસદ વીણા દેવીને વૈશાલી બેઠક પરથી ફરી ઉમેદવાર બનાવાતા પણ નેતાઓ નારાજ થયા છે. શ્રીલંકન નેવી દ્વારા અટકાયત કરવામાં આવેલ લગભગ 19 ભારતીય માછીમારોને બુધવારે મુક્ત કરીને ભારત પરત મોકલવામાં આવ્યા હતા. ભારતીય હાઈ કમિશને આ અંગે જાણકારી આપી છે. Social media platform Twitter X પર પોસ્ટ શેર કરતા ભારતીય હાઈ કમિશને લખ્યું, ઘર વાપસી 19 ભારતીય માછીમારોને શ્રીલંકાથી વતન પરત લાવવામાં આવ્યા છે અને હવે તેઓ કોલંબોથી ચેન્નાઈ જઈ રહ્યા છે. મહત્વનું છે કે 19 ભારતીય માછીમારોની મુક્તિ કચ્ચાતીવુ ટાપુ મુદ્દે ચાલી રહેલા વિવાદ વચ્ચે આવી છે, જ્યારે ભારતના સત્તાધારી પક્ષ ભાજપે 1974માં આ નાના ટાપુને શ્રીલંકાને સોંપી દેવા માટે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો હતો. વિશ્વના મોટા સમાચાર જોઈએ તો સિરિયા પર ઇઝરાયેલના હુમલા પછી ઈરાન ઇઝરાયેલ પર હમાસ જેવો હુમલો કરી શકે છે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઈરાન 7 ઓક્ટોબર જેવો ભયંકર હુમલો ઇઝરાયેલ ઉપરાંત બ્રિટન પર પણ કરી શકે છે. આવો દાવો બ્રિટનના સંરક્ષણ નિષ્ણાત દ્વારા કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. તાજેતરમાં ઇઝરાયેલે સિરિયા પર હુમલો કરતા ઈરાનના ટોચના જનરલ સહિત 7 લોકોના મૃત્યુ થતા ઈરાન ધુમ્મા થયું છે. ધ સનમાં પ્રકાશિત અહેવાલ મુજબ સંરક્ષણ નિષ્ણાત એલન મેન્ડોજાએ જણાવ્યું હતું કે ઈરાન વળતો પ્રહાર કરવાની તૈયારીઓ કરી રહ્યું છે. આનાથી વિશ્વ સમક્ષ અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ઈરાને જો કોઈપણ પ્રકારનું આક્રમક પગલું ભર્યું તો ત્રીજા વિશ્વયુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થતા વાર લાગશે નહીં. પ્રાપ્ત માહિતી અનુસાર ડોક્ટર એલન મેન્ડોજાએ થિંક ટેન્ક હેનરી જેક્સન સોસાયટીના કાર્યકારી નિર્દેશક છે. તેમનું માનવું છે કે ઈરાનને રશિયા, ચીન અને ઉત્તર કોરિયાનો સહયોગ મળી શકે છે. આથી સંઘર્ષ કોઈ બે કે ત્રણ દેશો પૂરતો મર્યાદિત રહેશે નહીં. દુનિયાભરમાં બદનામ એવા પાકિસ્તાને હવે ભારતમાંથી ચોખા ચોરવા પર ઉતરી આવ્યું છે. ભારતીય વિજ્ઞાનીઓ દ્વારા વિકસિત બાસમતીની સુધારેલી જાતના બિયારણની ચોરી કરીને ગેરકાયદેસર ખેતી કરે છે. ભારતીય એગ્રીકલ્ચરલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈઆરઆઈના વિજ્ઞાનીઓને માહિતી મળી છે કે પાકિસ્તાને ભારત દ્વારા વિકસિત બાસમતીની 6 પ્રકારની જાતોની ચોરી કરીને ગેરકાયદેસર રીતે તેની ખેતી અને વેચાણ કરી રહ્યું છે. સાઉદી અરબની મોડેલ રૂમી અલ કાહતાની આ વર્ષે યોજાનારી મિસ યુનિવર્સ પેજન્ટ સ્પર્ધામાં ભાગ લેશે એ સમાચાર અફવા સાબિત થયા છે. મિસ યુનિવર્સ ઓર્ગેનાઇઝેશને એક નિવેદન બહાર પાડીને જણાવ્યું છે કે સૌદી અરબ આગામી 73મી મિસ યુનિવર્સ પ્રતિયોગિતામાં ભાગ લેશે નહીં. તાજેતરમાં રૂમી અલ કાહતાની અંગેના સમાચારોનું પણ ખંડન કર્યું હતું, જેમાં એમ કહેવાયું હતું કે ઇતિહાસમાં પ્રથમવાર સાઉદી અરબ મિસ યુનિવર્સ સ્પર્ધામાં ભાગ લેશે, જેનું નેતૃત્વ મોડેલ રૂમી અલ કહતાની કરશે. આ અંગેનું એલાન ખુદ રૂમીએ સોશિયલ મીડિયામાં જાહેર કર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મિસ યુનિવર્સ પ્રતિયોગિતામાં ભાગ લેવો હોય તો તેની પસંદગીના કડક માપદંડો અને નિયમો છે. વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિએ દુનિયાને અલવિદા કહી દીધું છે. આ વ્યક્તિનું નામ જુઆન વિસેન્ટ પેરેઝ મોરા હતું અને તેમની ઉંમર 114 વર્ષ હતી. જુઆન વિસેન્ટ પેરેઝ મોરા વેનેઝુએલાના રહેવાસી હતા. ફેબ્રુઆરી 2022માં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે તેમને સૌથી વૃદ્ધ વ્યક્તિ જાહેર કર્યા હતા. તે સમયે તેમની ઉંમર 112 વર્ષ 253 દિવસ હતી. વેનેઝુએલાના પ્રમુખ નિકોલસ માદુરોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જુઆનના મોતની જાણકારી આપી હતી. જુઆનનો જન્મ 27 મે 1909ના રોજ થયો હતો. તેમના 11 પુત્રો, 41 દોહિત્રી, 18 પૌત્ર પૌત્રીઓ અને 12 ગ્રેટ ગ્રેટ ગ્રાન્ડ ચિલ્ડ્રન છે. શક્તિશાળી ભૂકંપના આંચકાથી આજે સવારે સમગ્ર તાઇવાન હચમચી ઉઠ્યું છે. આમ છતાં ઝેરીલું ચીન મુસીબતમાં પણ પોતાના માટે અવસર શોધી રહ્યું છે. એક તરફ ભૂકંપે તાઇવાનમાં હાહાકાર મચાવ્યો હતો અને બીજી તરફ ચીને તાઇવાનની હવાઈ સીમામાં અને જળસીમામાં 30થી વધારે લડાકુ વિમાનો તેમજ 9 યુદ્ધ જહાજો સાથે ઘૂસણખોરી કરી હોવાનો આક્ષેપ તાઇવાનના સંરક્ષણ મંત્રાલયે કર્યો છે.